Vlog ગુજરાતીમાં ઉતારવો અને ઇંગ્લિશ ના.
સોડા પીવા હાટું લઈ આવ્યો ને હાર કોને એટલે ખબર? મારી જમકોડી હાટું.
Hello મિત્રો, કેમ છો? મજામાં? તો તમારું એકવાર ફરી વાર સ્વાગત છે મારા નવા વિડીયોમાં. 7:40 થઈ ગઈ અત્યારે હું બ્લોગ સ્ટાર્ટ કરું છું, કારણ કે અમે જઈએ છીએ હાલીન કોટડા. તો એમાં એવું છે કે માનતા અમે કરેલી છે, અમે નહીં પણ હરેશભાઈને એ કરેલી છે. તો એ થોડોક પાછળ હાયલા આવે છે, એને થોડાક પરિવારવાળા. અમે ખાલી બે ભાઈ રસ્તામાં ઊભા છીએ હાઈવે રોડે, તો એ રસ્તામાં હાયલા આવે છે. હવે એમાં એવું છે કે અમે થોડાક આગળ આવ્યા છે ને એ થોડાક પાછળ રહી ગયા છે. તો અમે ઘડી કાંઈ એને વાટે ઊભી, પછી હારે થઈ જાય, પછી અમે હારે ભાગશું. તો ફાઇનલી મિત્રો અધવશ્યા મળી ગયા છે અમારા સુરતી માણસ. અધવશ્યા હાલ્યા હતા એ તો થોડા આગે પૂગી ગયા. કેમ ભાઈ, હારું ને?
કોંગ્રેચ્યુલેશન મારા કલેજાને.
કેમ કોંગ્રેચ્યુલેશન?
આ નવી ગાડી લાવ્યો ને મારો ભાઈ,
એ તો મારા ભાઈને કહેવાનું હોય ને, મારા ભાઈ કહી દીધું તો thank you ભાઈ.
એને કહી દીધું તો
હો તો મિત્રો અત્યારે એમાં એવું છે કે મારા ભાઈને એ આગળ વહી જશે હાલીને. અત્યારે આજના પરિવાર વાળા છે ને હારે હથવારો વહી જશે. ને અત્યારે અમારે બે ભાઈને આ ગાડી લઈને જવાનું છે અમારી. હજી આપણે મોવાથી કઈ લેવાનું છે કે?
હે મવાથી ધજા લેવા શીખવવાનું આપણે લઈ લઈએ હમણાં.
તો મિત્રો ફાઇનલી અમે આ ધજા લઈ લીધી છે. કેટલા વાળી છે?
80 રૂપિયાની ધજા છે મિત્રો, અને આપણે ધજા લઈ લીધી ને હવે આપણે ભાઈ ની આવે છે તો પાછું સામું જવાનું છે.
આમ જવાનું છે આ ધજા લઈને. તો મિત્રો અત્યારે વાગ્યા છે રાતના 10:03 અને અત્યારે હું રસ્તામાં ઊભો છું, કારણ કે અત્યારે સુધી હું હાલીને આવતો હતો. આ બધે પાલટી હતી ને હું હાલીને જતો, એટલે હું બહુ થાકી ગયો, ગરમી થઈ ગઈ ને આવું છે. તો અહીં બધું અમારી ગાડી મળી ગઈ. મારા ભાઈને અત્યારે બહાર ગયા છે. બાકી અહીંયા જો ડીઝલ બીજા બગડે એટલે અવાજ બહુ નહીં આવતો હોય. ગરમી ગરમી થઈ ગઈ તે ઘડી કાંઈ થોડાક આવ્યા ને મારા ભાઈને મળી ગયા. અત્યારે આમ ગયા છે, હાલો એ આવે એટલે અહીંયા ગાડી ઉપર લઈને પછી આમ ભાગીએ. તો ફાઇનલી આ લોકો આવી ગયા છે ને એ ભાગવો ને હવે. હાલો ભાઈ, હાલો.
આંજો
હા તો હાલો થકવાડી દીધા છે, હાલો ભાગી. તો મિત્રો અત્યારે આવ્યા છે અમે પેટ્રોલ પંપે હરેશભાઈ ના માસીના છોકરાને લેવા.
એ કોઈના છોકરાને
આ ભૂઈના છોકરાને લેવા કા. તો એ અત્યારે પેટ્રોલ પંપ છે, જ્યાં ટોયલેટ જ્યાં છે આવે એટલે પછી હારે ભાગવાનું છે ને.
નહીં, પ્લેનમાં ઉડીને ઉડીને જવાનું
તો હા બહુ કરી તમે તો આ એટલે કોમેડીના ચક્કરમાં બહુ વધી જાય છે કોમેડી. હાલો એની વાટ જોઈએ, આવે એટલે પછી હારે ભાગીને ગાડી છે ને એની પાસે.
નહીં, એરોપ્લેન.
તો ફાઇનલી મિત્રો હરેશભાઈના ફૂઈના છોકરા આવી જશે. કેમ ભાઈ મજામાં?
તારો ખુઈનો છોકરો
હા મારા ફૂઈના છોકરા, હું હજી ઓળખતો નથી આ ભાઈને, પહેલી વાર જોયા. તો ડાયરેક્ટ એને ડ્રાઇવિંગ દઈ દીધી છે.
એવું છે.
હાલો ચાર જણામાં હમાઈએ પછી ભાગીએ.
The next day.
Morning મારા કલેજ આવતો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં? હા ભાઈ હુઈને ઊભો થયો છે અને આ જો હે અરવિંદભાઈ, આ કે મારી ઊંઘ પૂરી નથી થઈ હજી બોલ.
આંખો બોલે.
એટલે બે સોટા ઊંધા. એ એપલ જો, એપલ જો, એપલ જો, અડધું સફરજન જો
પડી ગયું.
પડી ગયું.
તો મિત્રો અત્યારે આવી ગઈ છે ચા, મોટા કપમાં થોડીક એવી ચા. આ બધે જો ચા પીવે છે ત્યારે ખોટી ગઈ જા.
ખૂટી જી.
તો ફાઇનલી મિત્રો અમે દુકાનેથી નીકળી ગયા છીએ અને આ રૂકાશી ચશ્માની દુકાને. તો મારા ભાઈ અહીંથી ચશ્મા લઈ લીધી. દેખાડતો ભાઈ, આ એક ચશ્મા છે, કેટલાની છે?
100 રૂપિયા.
આની કિંમત પાછી વધારે છે હો મારો ભાઈ. એટલે આ છોકરો બોનો
હા હાલો મેં તો કઈ લીધી.
એક વાત કહું,
હા હાલ કેમ તારી હાટો લીધી, મને આવડ્યા ભલે.
હવે ઉતાર. હા ભલે, શું કરવાની?
તો મિત્રો અત્યારે જઈએ છીએ અમે ગાડી તરફ. નરેશભાઈ જો અમે હાર લઈ લીધો છે.
સોડા પીવા હાટું લઈ આવ્યો ને હાર કોને એટલે ખબર? મારી જમકોડી હાટું.
ઓહો જમકોડી હે, આગળ બતાવવાની છે ઈ જમકુડી ક્યાંથી આગળ પહેરાવી છે હોત. હા, જમકુડીને પહેરાવા જ જઈએ છીએ કા. હાલો જમકુડીને પહેરાવી. હાલો અહીંયા તમે આવ્યા કે મને કોમેન્ટ કરી દેજો. આ તમે જોયું છે કોટડા બાજુ આવ્યા છો.
આવ્યા નહીં
તો મિત્રો આપણી જમકુડી હતી ને એને જે હાર પહેરાવે છે. આપણી જમકુડી જો આ હતી કેતા ને. તો મિત્રો ફરી વાર અમે આવી ગયા છીએ આ બધા શોરૂમમાં, કારણ કે અમે ગાડી તો લઈ લીધી પણ અમારે નંબર પ્લેટ નખાવાની હતી, તો અમે અહીંયા આવી ગયા છે. જો આ અમારી નંબર પ્લેટ આવી ગઈ છે. તો ફાઇનલી મિત્રો અમારે નંબર પ્લેટ લાગી ગઈ છે અમારી ગાડીમાં.
તો
હાલો આગળ ઘેર જવાનું છે, ચા પાણી પીને પછી ડાયરેક્ટ ઘેર ભાગી. હાલો તો ફાઇનલી મિત્રો અમે ઘેરે પહોંચી ગયા છીએ. ના જો હરેશભાઈ આવતા હવે થઈ ગયા. કેમ થાકી ગયા?
ઊંઘ આવે.
ઊંઘ ગઈ તને આવે? હાલો હોઈ જાઓ. હાલો આ જો આ છે ને હર્ષાટો આ રમકડા લેવા કૂતરા ને મીંદડા ને સિંહ ને.
જો.
તો હાલો હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈ. તમને સારો લાગે તો લાઈક કરી નાખજો, હજી સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.